નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Deepak Foundation સંચાલિત વડોદરાના સમાજ સુરક્ષા સંકુલનો સાતમો વાર્ષિક સમારોહ યોજવામાં આવ્યો. આ વર્ષે નવરસની થીમ ઉપર સમાજ સંકુલના બાળકો દ્વારા નવરસ આધારિત નૃત્યો અને અભિનય તરીકે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યના ડિસેબિલિટી કમિશનર વીજે રાજપૂત સહિત દીપક ફાઉન્ડેશનના લીલાબેન મહેતા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંકુલના દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. દીપક ફાઉન્ડેશન દ્વારા સાતમા વાર્ષિક સમારોહ યોજવામાં પાછળનો મુખ્ય જે ઉદ્દેશ છે તે ભારતીય શાસ્ત્રીય નૃત્ય અને સંગીતમાં રહેલી સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતા અને ભાવનાત્મક શ્રેણીને સંકુલના બાળકોમાં રહેલી કલાને સમાજ સમક્ષ પ્રદર્શિત કરવાનો છે. પ્રેમ, આનંદ, દુઃખ અને ગુસ્સો સહિત હિંમત, ભય, અણગમો, આશ્ચર્ય અને શાંતિ જેવી લાગણીઓના સ્પેક્ટ્રમનું ચિત્રણ કરી ઉપસ્થિત મહાનુભાવો અને પ્રેક્ષકો અભિભૂત થયા હતા, તો રસ વિભોર પણ કર્યા હતા. પ્રેક્ષકોને મોહિત કરવાનો મુખ્ય હેતુ ધરાવતો હતો. આ કલાત્મક પ્રસ્તુતિ માત્ર સાંસ્કૃતિક અભિવ્યક્તિના સાધન તરીકે જ કામ કરતી નથી, પણ માનવીય લાગણીઓનો ઘોંઘાટ માટે ઊંડી સમજણ અને પ્રશંસાને પણ પ્રોત્સાહન આપે છે. તો આ ઇવેન્ટ વિશાળ બનાવવા જઈ રહી છે. લગભગ છસો સમર્થકો તેના સાક્ષી બનશે. ગેસ્ટ ઓફ ઓનર તરીકે શ્રી વી જે રાજપૂત, disability commissioner Gandhinagar, Shri Atiq Khan, director radio city, trustee Shri Deepak foundation, director Shri Deepak foundation, સરકારી અધિકારીઓ, કંપની ડાયરેક્ટર, સમર્થકો, વાલીઓ, શાળાના આચાર્યો અને સ્વયંસેવકો તેમની હાજરી અને અનુગ્રહ માટે તેઓ પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
આજે સમાજ સુરક્ષા સંકુલનો સાતમો એન્યુઅલ ડે છે અને સાત વર્ષથી અમે આ એન્યુઅલ ફંક્શન કરી રહ્યા છે. સંકુલ દિવ્યાંગ બાળકો અને અનાથ બાળકોની સંસ્થા છે, જે સાત વર્ષથી દીપક ફાઉન્ડેશન સંચાલિત છે. અહીંના બાળકો ખૂબ જ ટેલેન્ટેડ છે, ખૂબ જ ઉત્સાહી છે અને આજનું ફંક્શન એટલું સરસ રીતે ગોઠવાયું છે. અહીંયા અહીંના બાળકો એકચ્યુઅલી આપણે એમના માટે કંઈ નથી કરી રહ્યા, પણ બદલામાં એ લોકો એટલી બધી પ્રેરણા આપે છે કે how to live a good life અને જે ઓછામાં ઓછી વસ્તુઓથી કેમનું જીવનમાં ખુશી ખુશ રહેવું તે અમને શીખવાડે છે. એટલે અહીંયા આવવું મને ખૂબ જ ગમે છે અને આ છોકરાઓ મારા લાઈફનો બહુ મોટો પાર્ટ છે.